તો ગણેશ ગોંડલ અને raju solanki આ કેસમાં હવે દેવાયત ખવડની એન્ટ્રી થઈ ચૂકી છે. એટલે કે દેવાયત ખવડે આ કેસમાં હવે એન્ટ્રી કરી છે. બે દિવસ પહેલાં જ્યારે ગોંડલમાં ડાયરો રાખવામાં આવ્યો હતો ત્યારે દેવાયત ખવડે ગણેશ ગોંડલના સપોર્ટમાં આવેલા છે. ગણેશ ગોંડલના સપોર્ટમાં આવી અને raju solanki ઉપર નિશાન તાક્યું હતું અને બોલ્યા હતા કે ચકલા કોઈ દી બાજ ન બની શકે, ચકલા કોઈ દી બાજ ન બની શકે એવું devayat khavad દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, બરાબર. તો અત્યારે raju solanki પણ જેલમાં છે, ગણેશ ગોંડલ પણ જેલમાં છે અને સંજય સોલંકી પણ જેલમાં છે. તો હવે devayat khavad ગણેશ ગોંડલને શા માટે સપોર્ટ કરે છે? બીજા કોઈ કલાકારો સપોર્ટમાં નથી આવ્યા. તો આ વ્યક્તિ devayat khavad જે ડાયરામાં લોકસાહિત્યમાં બહુ મોટું નામ છે, તો ત્યારે એક સમયે હમણાં થોડાક દિવસ પહેલાં તો દેવાયત ખવડને એક ઇન્ટરવ્યૂમાં એણે જણાવેલું હતું કે એને રાજકારણમાં એન્ટ્રી કરવી છે, રાજકારણમાં એને આવવું છે. તો રાજકારણમાં આવવા માટે શું એણે ગણેશ ગોંડલને સપોર્ટ કર્યો છે? એણે રાજકારણમાં ટિકિટ જોઈએ છે, રાજકારણમાં આવવું છે, તો રાજકારણમાં આવવા માટે થઈને એણે ગણેશ ગોંડલને કદાચ સપોર્ટ કર્યો હશે. એને રાજકારણમાં એન્ટ્રી કરવી છે એટલા માટે ગોંડલને સપોર્ટ કરતા હશે. કેમ કોઈ બીજા કલાકાર ગણેશ ગોંડલના સપોર્ટમાં આવ્યા નથી? તો devayat khavad જે કીધું છે કે ચકલા કોઈ દી બાજ ન બની શકે, એ raju solanki પર નિશાન એવું કહેવા માગે છે એ. તો હવે જોવાનું એ રહ્યું કે ગણેશ ગોંડલના સપોર્ટમાં એક devayat khavad એક કલાકાર આવેલા છે, તો શું બીજા કલાકારો આવે છે કે નથી આવતા? અને raju solanki એ dalit સમાજના આગેવાન છે, તો હવે એના સપોર્ટમાં કોણ આવે છે? અને આ બધા તૈયારીઓ કરે છે કે શું ઓગણીસ તારીખે ખરેખર ગણેશ ગોંડલ જેલની બહાર આવી જાય કે નહીં આવી જાય? જો ગણેશ ગોંડલ જેલની બહાર આવશે, જેલની બહાર આવી જશે, તો જોવાનું એ રહ્યું કે કાયદાનું પાલન થાય છે કે નથી થતું, ન્યાયતંત્રએ હરખો ન્યાય કર્યો કે નથી કર્યો. તો તમારા મત મુજબ કમેન્ટ કરજો, devayat khavad રાજકારણમાં એન્ટ્રી કરવા માટે ગણેશ ગોંડલ સપોર્ટ કરશે કે નથી કરતા? અને સૌથી પહેલાં બહાર કોણ આવે, ગણેશ ગોંડલ કે raju solanki? બરોબર. હવે જોઈએ કે આગળ શું થવાનું છે. તમે બધા કમેન્ટ કરીને કહેજો કે devayat khavad નિવેદન આપીને સારું કર્યું કે ખરાબ કર્યું? devayat khavad રાજકારણમાં એન્ટ્રી મળશે કે નહીં મળે?